ગુજરાતનું જગવિખ્યાત શક્તિપીઠ યાત્રાધામ અંબાજી કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર ગણાતું હોય છે, ત્યારે અંબાજી નજીક ગબ્બર આજુબાજુ એકાવન શક્તિપીઠ બનાવવામાં આવ્યા છે. આ એકાવન શક્તિપીઠમાં ભક્તો એક જ જન્મમાં એક જ જગ્યા એકી સાથે દર્શન કરી શકશે અને તેનો લાભ લઈ શકે તે માટે તંત્ર દ્વારા દર વર્ષે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં સુંદર અને ઉત્તમ વ્યવસ્થાઓ કરવામાં આવતી હોય છે. આ વર્ષે પણ તારીખ બાર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી સુધી પરિક્રમા મહોત્સવનો પ્રારંભ આજથી થયો છે. મોટી સંખ્યામાં ભક્તો આ પરિક્રમા મહોત્સવમાં સહભાગી થવા અંબાજી પહોંચશે, જ્યારે તંત્ર દ્વારા પણ સુંદર અને સુચારુ આયોજન પરિક્રમા મહોત્સવને લઈને કરવામાં આવ્યું છે. અહેવાલ અરવિંદ અગ્રવાલ, અંબાજી.
અંબાજીમાં ગબ્બર ખાતે પરિક્રમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર મોટી સંખ્યામાં માઈ ભક્તો આજુબાજુના જિલ્લાઓમાંથી અહીંયા આવશે. મંદિરના ટ્રસ્ટ અને યાત્રાધામ બોર્ડ તરફથી એમને માટે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા, ભોજનની વ્યવસ્થા, ટોયલેટ બાથરૂમથી લઈને સમગ્ર વ્યવસ્થા કરવામાં આવી છે. પાંચ દિવસ અલગ અલગ થીમ ઉપર આયોજનો કરવામાં આવ્યા છે. આજે દાખલા તરીકે પાલકી યાત્રા અને શંખ યાત્રા છે, કાલે પાદુકા યાત્રા, પરમ દિવસે ધ્વજા યાત્રા, એના પછી મશાલ યાત્રા અને છેલ્લા દિવસે મંત્રોત્સવ કરીને એક અનુભવ જે છે બધા ભક્તો માટે તૈયાર કરવા માટે પ્રયત્ન કરવામાં આવ્યું છે. હું આપના થકી બધાને અપીલ કરું છું કે મોટી સંખ્યામાં મુલાકાત લઈ અનુભવે.
વર્ષો પહેલાં આ બાવન શક્તિપીઠ જ્યારે હતી ત્યારે લોકોને આટલો ખ્યાલ ન હતો. તે સમયે પણ મેં અને મારા દીકરાએ આ પરિક્રમા કરેલી, ત્યારે પણ મને અનન્ય આનંદ થયેલો. એ વખતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની જે વિચાર બીજ વાવેલું એ વિચાર બીજ આજે વટવૃક્ષ બન્યું છે અને એ વટવૃક્ષના કારણે આજે લોકોને આ પરિક્રમા કરવાનો અનેરો એક આનંદ છે. સાથે સાથે રાજ્ય સરકારે છેલ્લા વર્ષોમાં ઘણી વખત આવી પરિક્રમામાં સરસ આયોજનો કર્યા છે, જેની અંદર કોઈપણ પરિ પરિક્રમાર્થીને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે એ માટેની આરોગ્ય સુવિધા, ભોજન વ્યવસ્થા, બસ સુવિધા અને તમામે તમામ પ્રકારની સુવિધા અહીંના વહીવટી તંત્ર, બનાસકાંઠાના જિલ્લા માનનીય કલેક્ટરશ્રી, સાંસદશ્રી અને જે લોકો પણ આની સાથે સંકળાયેલા છે એ લોકોએ પૂરા રસથી કોઈપણ પરિક્રમાર્થીને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે એનું ખૂબ જ ધ્યાન રાખ્યું છે. અહીંના વિકાસમાં અંબાજીનો વિકાસ છેલ્લા વર્ષોમાં આપ જોતા હશો તો અનન્ય રીતે થયેલો છે. એ માટે રાજ્ય સરકારનું વિકાસ બોર્ડ એ પણ મહત્ત્વનું જવાબદાર છે. અહીંના સ્થાનિક વ્યક્તિઓ અને અહીંના સ્થાનિક પત્રકારો, અન્ય પત્રકાર મિત્રો પણ આની વધુમાં વધુ પ્રચાર પ્રસાર થાય તે માટે તેઓ પણ ખડે પગે ઉપસ્થિત હોય છે. જય જય ગરવી ગુજરાત, જય અંબે, જય અંબે, જય મા ગબ્બરવાળી.